આજના આ ભાગદોડ ભર્યા જીવનમાં શું તમે તમારી તંદુરસ્તી માટે થોડો સમય કાઢી શકો છો? તો ચાલો, આજે હું તમને લઈ જાઉં ઇફકોવાલા નેચરોપેથી અને યોગા સેન્ટરમાં, જ્યાં માત્ર 1200 રૂપિયામાં પેકેજ ચાલુ થઈ જાય છે. સવારમાં યોગા પછી તરત જ બ્રેકફાસ્ટ આપવામાં આવે છે. અહીંયા જીવનશૈલીને લગતા ઘણા રોગોનું નિદાન થાય છે. ફેસિલિટીઝની વાત કરું તો અહીંયા તમને semi special room, special room, deluxe room અને સ્વીટ રૂમ્સ પણ મળી જશે અને અહીંયા આઈપીડી અને ઓપીડીની ફેસિલિટી પણ અવેલેબલ છે. મને એમ હતું કે અહીંયા આટલે દૂર કોણ આવતું હશે, પણ ઘણી પબ્લિક આવેલી હતી. ડાયટની વાત કરું તો હેલ્થ કન્ડિશનના એકોર્ડિંગ જ અહીંયા બધાને જમવાનું આપવામાં આવે છે અને જરૂરિયાત પ્રમાણે ઉપવાસ પણ કરાવવામાં આવે છે. ઓછામાં ઓછા એક અઠવાડિયાથી લઈને 1, 2 અને 3 મહિના સુધીના પેકેજ લઈને પણ અહીંયા લોકો રહેવા માટે આવે છે. સુરત, અમદાવાદ, રાજકોટ, બરોડા અને રાજ્યની વાત કરું તો એમપી, મુંબઈ, ઇન્દોર, દિલ્હી અને એનઆરઆઈ પબ્લિક તો અહીંયા ખાસ રહેવાનું પસંદ કરે છે. અહીંયા જીવનશૈલીને લગતા રોગો જેવા કે વજન ઓછું કરવું, ડાયાબિટીસ, ચામડી અને હૃદયના રોગો, સાંધા કે હાડકાનો દુખાવો, પાચન તંત્રના રોગો અને સ્પેશિયલી માનસિક તણાવને દૂર કરવા માટે ખાસ અહીંયા લોકો આવે છે. સારવારની વાત કરો તો અહીંયા શિરોધારા, જકુઝી, નસ્ય મસાજ, એનિમા, કટી સ્નાન, નગોડ શેક, માટી પટ્ટી, spinal spray, steam bath, napkin શેક, kidney pack, gastro hepatic pack અને આ બધી સર્વિસ સાથે જમવાનું, રહેવાનું, કસરત, જીમ, યોગા, શુદ્ધિક્રિયા, આ બધું જ તમારા પેકેજમાં ઇન્ક્લુડ રહેશે. દરેક ફેસ્ટિવલની પણ ઉજવણી કરવામાં આવે છે. તો તમે પણ કુદરતી ઉપચારથી નિરોગી અને સ્વસ્થ જીવન જીવવા માંગતા હોવ તો આજે જ સંપર્ક કરો. એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપેલા છે.